નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે કોલકાતા હાઈકોર્ટે આજે જે ચુકાદો આપ્યો છે અને મમતા બેનર્જીને સાંકળી લીધા છે એની વાત કરવાના છીએ. આમે તમે જાણો છો કે છેલ્લા કેટલાક વખતથી મમતા બેનર્જી અને કોલકાતા હાઈકોર્ટ એની વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો છે. બે હજાર ને અગિયારના મે માં સત્તામાં આવેલા મમતા બેનર્જી એમણે એક વિક્રમ સ્થાપ્યો હતો. ઓગણીસો ને સિત્તોતેર થી માંડીને બે હજાર અગિયાર સુધી સત્તામાં રહેલા ડાબેરી મોરચાની સરકારને ઘર ભેગી કરીને એમણે તૃણમૂલ કોંગ્રેસના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા અને ફરીને બે વખત એ મુખ્યમંત્રી બન્યા. ભારતીય જનતા પાર્ટી ત્યાં પોતાની સત્તા સ્થાપવા માંગે છે, પણ આજ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીને ત્યાં સત્તા મળી શકી નથી. હા, એટલું જરૂર છે કે વિધાનસભામાં ત્રણ બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીને સિત્તોતેર બેઠકો મળી ગઈ વિધાનસભા ચૂંટણીમાં અને તૃણમૂલ કોંગ્રેસના જે નેતાઓ હતા એમને તોડીને, જે કૌભાંડકારી નેતાઓ હતા એમને દબાવીને ભારતીય જનતા પાર્ટીમાં જોડીને શુભેન્દુ અધિકારી જેવાને વિધાનસભામાં વિપક્ષના નેતા બનાવીને મમતા બેનર્જીને સાંકળી લેવાની કોશિશ કરી છે. પણ આજે જે ચુકાદો આવ્યો છે એ ચુકાદો મમતા બેનર્જી માટે એક ઝટકા સમાન છે. આમ તો ત્યાંની હાઈકોર્ટના એક જસ્ટિસ, એક ન્યાયાધીશ ચિત્તરંજન દાસ હજુ હમણાં જ બે દિવસ પહેલા જ એ નિવૃત્ત થાય છે અને એમ કહે છે કે હું બાળપણથી આરએસએસની શાખામાં સંસ્કારિત થયો છું અને મારી વિચારધારા સંઘની રહી છે. સ્વાભાવિક રીતે એમને ભારતીય જનતા પાર્ટી માટે એક લાગણીનો ભાવ હોય, એમના ચુકાદાઓ જે છે એ ચુકાદાઓમાં એ રિફ્લેક્ટ નથી થયું એવો એમનો દાવો છે, પણ એ તો અભ્યાસ કરવામાં આવે તો ખબર પડે. પણ બીજા એક જજ, કોલકાતા હાઈકોર્ટના બીજા એક જજ અભિજીત ગંગોપાધ્યાય, એમણે હમણાં વીઆરએસ લીધું.
એમણે વિવાદાસ્પદ ચુકાદાઓ આપ્યા છે, ભારતીય જનતા પાર્ટીને અનુકૂળ એવા ચુકાદાઓ આપ્યા છે અને એ વીઆરએસ લઈને તત્કાળ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર પણ થઈ ગયા. મને લાગે છે કે આ બાબત પણ બહુ જ ગંભીર ગણી શકાય, કારણ કે નિવૃત્ત થયા પછી ન્યાયાધીશો એ અમુક કુલિંગ પીરિયડ પછી કોઈ રાજકીય પક્ષમાં જોડાય તો એ અપેક્ષિત મનાય. પણ આપણે ગોગોઈનું પ્રકરણ જોયું, સુપ્રીમ કોર્ટના જે ચીફ જસ્ટિસ હતા, દેશના જે ચીફ જસ્ટિસ હતા એ ગોગોઈ જેવાને નિવૃત્ત થયા થોડા વખતમાં જ એમને ભારતીય જનતા પાર્ટીએ રાજ્યસભામાં નિયુક્ત કર્યા. અને આજે ભાઈ શ્રી અભિજીત ગંગોપાધ્યાય એમની સંસ્કારિતા કેવી છે એનું ઉદાહરણ પણ આજે મળી ગયું છે. એમને જે ચૂંટણી પંચ માન્ય વડાપ્રધાનની બેફામ ભાષા વિશે કોઈ એક્શન લેતું નથી, એમને કોઈ ઠપકો આપતું નથી, એમને બદલે જેપી નડ્ડાને નોટિસની કોપી મોકલાવે છે, એ ચૂંટણી પંચ એકાએક સક્રિય થઈ જાય છે અને અભિજીત ગંગોપાધ્યાયને અમુક વખત માટે ચૂંટણી પ્રચાર કરવા પર પ્રતિબંધ ફરમાવે છે. કારણ કારણ એમની સંસ્કારિતા, ભારતીય જનતા પાર્ટીની એ સંસ્કારિતા એમની. એમણે એમ કહ્યું, કારણ કે સંદેશ ખાલીનું પ્રકરણ બહુ ગજવાયું, ત્યાં કોઈકને કંઈક નાણાં ચૂકવીને કંઈક સ્ટેટમેન્ટ લેવાયા, કોરા કાગળો ઉપર સહીઓ થયાની વાત આવી અને એની ચર્ચા હતી. એ વિવાદાસ્પદ પ્રકરણ છે હજુ, એમાં કોણ સાચું કોણ ખોટું એની તપાસ જો નિષ્પક્ષ રીતે થાય એ ખૂબ જરૂરી છે. પણ આ મહાન ન્યાયાધીશ, કોલકાતા હાઈકોર્ટના મહાન ન્યાયાધીશ અભિજીત ગંગોપાધ્યાય, જે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે લોકસભાના, એ મમતા બેનર્જીનો ભાવ દસ લાખ રૂપિયા છે આવું નિવેદન કરે છે. મને લાગે છે કે મસ્તક શરમથી ઝૂકી જાય કોઈ પણ ભારતીયનું એ પ્રકારનું આ નિવેદન છે.
કે એક રાજ્યના બંધારણીય હોદ્દા પર બેઠેલા બેનને દીદી ઓ દીદી મોદી જ્યારે કહે છે ત્યારે એની ટીકા થાય છે, જ્યારે આ મોદીના ઉમેદવાર જે છે લોકસભાના એ તો મમતા દીદીનો ભાવ દસ લાખ રૂપિયા ગણાવે છે. મને લાગે છે કે આ દેશની સઘળી પ્રજાએ એને વખોડવાની જરૂર છે. એ પછી ભારતીય જનતા પાર્ટીના લોકો હોય કે બીજી પાર્ટીના લોકો હોય કે સામાન્ય પ્રજા હોય, મમતા દીદી જેવા મુખ્યમંત્રી એ સત્તા પક્ષમાં હોય કે વિપક્ષમાં હોય, પણ એમનો ભાવ દસ લાખ રૂપિયા છે એવું જો કોઈ હાઈકોર્ટમાં જજ રહેલો માણસ જે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં ચુકાદાઓ આપતો રહ્યો એ જો આવું નિવેદન કરે તો મને લાગે છે કે એની સામે તો ખરા અર્થમાં એફઆઈઆર થવી જોઈએ અને એને ચૂંટણી લડવાથી પણ પ્રતિબંધિત જાહેર કરવો જોઈએ. એને બદલે ચૂંટણી પંચે ગંભીર નોંધ લઈને એમને એકાદ દિવસ માટે ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ ફરમાવ્યો છે. પણ આજે જે ચુકાદાની આપણે વાત કરવી છે એ મમતા દીદીને માટે ખૂબ જોખમી ચુકાદો છે. થોડા વખત પહેલા મમતા દીદીના શિક્ષક ભરતી કૌભાંડ, તથાકથિત કહેવું પડે કારણ કે હજુ તો એ મામલો આખો સુપ્રીમ કોર્ટે ગયો છે, એના તથાકથિત શિક્ષક ભરતી કૌભાંડ એમાં પચીસ હજાર શિક્ષકોની નોકરી કોલકાતા હાઈકોર્ટે રદ કરી હતી. ઓફકોર્સ સરકાર સુપ્રીમ કોર્ટમાં ગઈ અને સુપ્રીમ કોર્ટે એને એ કોલકાતા હાઈકોર્ટના ચુકાદાને મનાઈ હુકમ ફરમાવ્યો છે, સ્ટે આપ્યો છે, કારણ કે આટલા બધા લોકોની નોકરી એક સાથે છીનવી લેવામાં આવે તો એ ગંભીર પરિણામો સર્જી શકે. પણ આજે એના કરતા પણ વધારે ગંભીર ચુકાદો હાઈકોર્ટે આપ્યો છે, કલકત્તા હાઈકોર્ટે આપ્યો છે. અને મારી દ્રષ્ટિએ મમતા બેનર્જીને માટે આ બહુ જ મોટો ઝટકો છે. આ હાઈકોર્ટના ચુકાદામાં એવું જણાવાયું છે અને સ્પષ્ટ નિર્દેશ છે કે બે હજાર દસ પછી જે પાંચ લાખ જેટલા ઓબીસી સર્ટિફિકેટ, અન્ય પછાત વર્ગ તરીકેના જે પ્રમાણપત્રો રાજ્ય સરકારે ઇસ્યુ કર્યા છે, એ તમામ પાંચે પાંચ લાખ સર્ટિફિકેટ એ રદ કરવામાં આવે છે. અને આ રદ કરવામાં આવે છે ત્યારે આમાંનો મોટા ભાગનો હિસ્સો એ મુસ્લિમ સમાજનો છે.
પેલા પચીસ હજાર શિક્ષકોની નોકરી રદ થઈ એ પણ ચૂંટણીનો મામલો બન્યો, ચૂંટણી પ્રચારનો મામલો બન્યો. એના પહેલા સંદેશખાલીનો છે ને એ પણ ચૂંટણી પ્રચારનો મામલો બન્યો. અને આ જે મુદ્દો છે એ પણ ચૂંટણી જ્યારે ચાલી રહી છે લોકસભાની ત્યારે જે ચુકાદો આવ્યો છે એ પણ ચૂંટણી પ્રચારનો મુદ્દો જરૂર બનવાનો છે. આમાં એમ કહે છે કે બે હજાર ને દસ પછી જે પાંચ લાખ ઓબીસી સર્ટિફિકેટ સરકારે ઇસ્યુ કર્યા છે એ હાઈકોર્ટે રદ કર્યા છે. મમતા દીદી સત્તામાં આવ્યા મે બે હજાર ને અગિયારમાં અને એના પહેલા ત્યાં ડાબેરી સરકાર હતી, ડાબેરી મોરચાની સરકાર હતી, કમ્યુનિસ્ટોની સરકાર હતી. અને મમતા દીદી આ સત્તામાં આવ્યા પછી એમની સરકારે ઓબીસી શ્રેણીમાં લગભગ બધા જ મુસ્લિમ વર્ગના લોકો જે હતા ત્યાંના એને છે ને સમાવી લીધા છે. એવું નથી કે ગુજરાતમાં મુસ્લિમ સમાજના લોકો ઓબીસીમાં નથી સમાયેલા. નરેન્દ્ર મોદી ઘણી વખતે કહે છે કે મુસ્લિમોને અનામત રદ કરીશું. ગુજરાતમાં પણ મુસ્લિમોને ઓબીસી ની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે, નરેન્દ્ર મોદી હતા ત્યારે પણ. પણ એમના કરતા પણ આગળ વધીને મમતા દીદીએ કદાચ એમની મુસ્લિમ વોટ બેંકને રાજી કરવા માટે એમણે મોટા પ્રમાણમાં ઓબીસીના સર્ટિફિકેટ ઇસ્યુ કરાવીને એમને સરકારી નોકરીઓની અંદર સ્થાન અપાવ્યું હોય એવી શક્યતા આ ચુકાદામાં આપણને જોવા મળે છે. આખો ચુકાદો આપણી સામે નથી અત્યારે, પરંતુ આ ચુકાદાની દૂરગામી અસરો થવાની અને ભારતીય જનતા પાર્ટી સ્વાભાવિક રીતે એનો લાભ લેવાની કોશિશ કરવાની, કારણ કે માન્ય વડાપ્રધાન એ હિન્દુ મુસ્લિમ કાર્ડ અત્યારે ખેલી રહ્યા છે અને ચૂંટણી પંચ એ એ બાબતમાં લગભગ મૂક પ્રેક્ષક છે, કારણ કે કોઈ પણ નાત જાત ધર્મને નામે વોટ માગી શકાય નહીં અથવા કોઈને સામે આક્ષેપો ન કરી શકાય જ્યારે ચૂંટણીની આચાર સંહિતા અમલમાં હોય ત્યારે. પરંતુ નરેન્દ્ર મોદી એ તો અવતારી પુરુષ છે, એમને કોઈ કાયદા કાનૂન લાગુ પડતા હોય એવું જણાતું નથી. આ જે મામલો છે એ બહુ સ્પષ્ટપણે મમતા દીદીને તકલીફમાં મૂકે એવો છે અને એટલા માટે આપણે એનો ચુકાદો આખો જ્યારે વાંચીશું ત્યારે એની કેવી અસર થશે અને એ સુપ્રીમ કોર્ટમાં એની સામે સ્ટે લેવા જશે કે કેમ એ બાબત પણ આપણે તમારી સાથે શેર કરીશું. દરમિયાન કેટલાક લોકો જે મમતા દીદીને મુસ્લિમ ગણાવે છે એ મૂર્ખાઓને એ ખબર નથી કે મમતા દીદી જન્મે હિન્દુ છે અને એ હિન્દુ ધર્મનો પાઠ પણ કરે છે, પરંતુ રાજકારણમાં એ મુસ્લિમ અપીઝમેન્ટ કરી રહ્યા છે એવું જરૂર એમના રાજકારણમાં એમની વોટ બેંકને સાચવવામાં આપણને જોવા મળે છે. અને હમણાં વિશ્વ હિન્દુ પરિષદ એ ત્યાં ઇસ્કોન અને બાકીના હિન્દુ સંગઠનો જે છે એ એમને વિરુદ્ધમાં મમતા દીદીએ કંઈક જે કોમેન્ટ કરી હોય તો એના સંદર્ભમાં રેલીનું આયોજન, વિરોધ રેલીનું આયોજન પણ કરવાના છે. એ બાબત પણ આપણે આ તબક્કે તમારી સાથે શેર કરવી જોઈએ. મમતા દીદી સાચા છે ખોટા છે એ તો આવતા દિવસોમાં સ્પષ્ટ થઈ જશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર કહેશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.